તારો વેણ હાસુ માં.
ખમા.
ભાઈ દેવા
હા.
મોશ ગોતના મહિનાનું દેવું
બાપુ બાપુ.
મોહનભાઈ મને પૂછે છે એમ મેલડી કોઈ મળતી નહીં લ્યા.
હા, મળશે. હા બા,
યાલું દરિયા કોણ ભણી એમ કે છે મેં ગોમના ભાઈ
ગામના સભ્ય ખરા.
એ મન મેળીને ભૂલી જા વગર પાવલિયા માતા સાયે.
હા,
મોહન
માં માં
ખમા
માં તને હોય ચાર ખટિયા ખરા લુદર્યા
ખતિયા તમે ચાર બતાલ મને બીએમ તો હંપો હતો, બતાલ મને લુદ્રેમ તો હંપો હતો, બતાલ મને મોણી એમ તો
નથી ક્યાંય ના લુદરિયામાં નથી. મોણિયા બધા આવી ગયા,
તો કોણ મને બતાલ.
મોણામાં આવી ગયા. હા, પણ એક કરજે ને માં, લુદરિયાના ટીવીના સારું રાખજે. ખમા ખમા.
દમનભાઈ મોહનભાઈ હમા બેહા એટલે હું શરમ નાખું
ખમા ભાઈ.
અહોની પુનયે મજા ભાઈ
ચલો ખમા.
મોણહની પળ આવે દમનભાઈ એ માળી પળ આવશે.
આવે આવે, દેવની આવે, કેમ ના આવે? આવે તો આવે, ના કરે.
તારા અભળો મોહન તો તમે દિયને કોઈ ગમ ના પહોંચી શકે, દિયને કોઈ પહોંચી શકે
માં માં ના ના.
એ મોહન પકડતા તો કઈ ગોબર લાદ રાખો પળ ખાધી ગણ ખાધી કોઈ ખાધી જ્યાદા આવે મારો ભગવાન લાદ રાખો ના આવે કેવું.
હા, હા,
હા
ક્યાં મળી? જે મારે મળે કે કરે ના કરે લુદરિયા બીજા જવાનું હે લુદરિયા.
આવળિયા પંચવાળું
હા
મઢે મઢે ડેકલા કૂટી કૂટીને મરી ગયા, હું મેલડી મળતી નહીં.
હા
ભણની શિકોતરને સધી આવકાર આલ્યો, મારું ઠકાણું પાડ્યું જવન
હા
આ મારાનું મેં મેલીએ ઠકાણું પાડ્યું.
ખમા.
તારી વાડીએ ફરજે, મારા તે કીધેલ છે.
આમાં
યા લુદરિયા ફોફણીમાં મારા નામની પૂછ પાડવા જાતો ને હું મેલડી આવી
હા.
તો
લુદરિયામાં લુદરિયામાં આગેવાનો એની બાયડી છોડાય, ડીએમાં આગેવાની બાયડી છોડાય, પછી કેમ ના માને?
શરૂઆત તારથી કરું
ના, મારો મોટો હે ના માતા એવું એ માતા ના કે એવું.
તો આ ભાઈ ભાઈ બીજાને થોડું તો એમ કહે છે કે મો નહીં મોન, તો તાર ઘેરથી
ભોળો હે.
ના, પણ આ પુરાવો થાય કે ના થાય લ્યા?
શરૂઆત કરવું પડે. તો પુરાવો ઘેરથી આલો ને.
પણ આમાં આમાં અરે અબો ભોપાની બાયડી છોડે તો એ તો શું કે ભોપે ચાક ભૂલ કરી છે, અમે ના માનો, એટલે આવું પડે કે ના પડે? પણ આગેવાનને લુદરી હોય આગેવાન એની બાયડી છોડે, ડીઓ આગેવાન હોય એની બાયડી.